જલ્દી જલ્દી અમારી લાઈવમાં જોડાઈ જજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જલ્દી જલ્દી અમારી લાઈવમાં જોડાઈ જાઓ, કે ઘણા દિવસ પછી આપણે પાછા લાઈવ આવ્યા. આમ તો લાઈવ આવતા, આરતી લાઈવ કરતા, એટલે આપણે આરતીના દર્શન તમને કરાવતા લાઈવમાં, પણ આ તો આપણે હરુભરું બધા હારે વાતો કરીએ લાઈવમાં. અને જલ્દી જલ્દી લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બે જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. જય માતાજી, જય માતાજી ભાઈ, પધારો પધારો. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક ન કરી હોય તો એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ કરતા રહેજો. રોકેટ ગુજ્જુ વ્લોગ, પધારો પધારો ભાઈ, જય માતાજી. કેમ છે, મજામાં ભાઈ? શું હાલે છે ભાઈ, કયો નવીનમાં? નવિયા, હે નવિયા. તો જલ્દી જલ્દી અમારી લાઈવમાં જોડાઈ જજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો.
મારા કરે.
તારા કરું ઓકે. જય માતાજી, જય માતાજી, પધારો પધારો. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે, મજામાં? કોમેન્ટ કરતા રહેજો. ત્રણ જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. સુનિલ ઠાકોર ઠાકોર, જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. કેમ છે, મજામાં સુનિલભાઈ? લાઈક ન કરી હોય તો એક લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય મોગલમાં, જય મોગલમાં, પધારો પધારો. જય માતાજી, કેમ છે, મજામાં? નમસ્તે નમસ્તે ભાઈ, જય માતાજી, જય માતાજી.
ભવ્ય, દરવાજો ખુલ્લો છે હો બટા, એમ કરજે. ગાડી ડાયરેક્ટ બહાર છે રોડે.
ત્રણ જણા આપણી લાઈવમાં જોડાઈ ગયેલા છે મિત્રો. જેણે લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ ભાઈ, જય માતાજી. અમે વીડિયો મૂકી. હા, મૂકો મૂકો, એમાં શું વાંધો. તો જલ્દી જલ્દી અમારી લાઈવમાં જોડાઈ જજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આર કે, જય સિયારામ, જય સિયારામ ભાઈ, પધારો પધારો. જય માતાજી, કેમ છે, મજામાં? લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાપા સીતારામ, બાપા સીતારામ. અમને સપોર્ટ કરો, અમને સપોર્ટ કરો. કાંઈ વાંધો નહીં મારા વાલા, સબસ્ક્રાઈબ કરી લેશું. અસ્મિતા ઓફિશિયલ 1380, જય સિયારામ, જય સિયારામ. તો બધા મિત્રો, અસ્મિતા ઓફિશિયલ અમારી બીજી ચેનલ છે, તો સપોર્ટ કરજો.
જય માતાજી, જય માતાજી. Like done, thank you ભાઈ, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. અને આપણે જે નીચે આઈડી છે ને, એ આપણી બીજી આઈડી છે, તો એમાં પણ મસ્ત મસ્ત વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં. તો એમને પણ સપોર્ટ કરજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ. રેખા વિક્રમ બ્લોગ, પધારો પધારો. રેખા વિક્રમ બ્લોગ, વિક્રમભાઈ છે કે રેખાબેન છે, કહેજો જરીક. કેમ છે, મજામાં? કેમ છે ભાઈ? બસ મજા મજા છે હો ભાઈ. પધારો પધારો. જય માતાજી. રેખા વિક્રમ બ્લોગ, કેમ છો? બસ મજા મજા છે હો ભાઈ. પધારો પધારો. અને જય માતાજી રેખા વિક્રમ બ્લોગ, એમ અસ્મિતા ઓફિશિયલ કહે છે. ભૂમિ ભાભી પધારો. જય માતાજી. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અસ્મિતા શું કરે છે? અસ્મિતા કામ કરતી હતી હમણાં, એવું છે. હવે બેઠી છે રૂમમાં. હવે એનો જેની અસ્મિતા ઓફિશિયલમાં લી કોમેન્ટ કરે છે. જય સોમનાથ, જય સોહાણ સોરવાડ, જયેશ્વર સ્વરવાડ, પધારો પધારો. જયેશભાઈ, કેમ છે, મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. જય માતાજી. અને જય માતાજી પીજી, પધારો પધારો કાકા. જય માતાજી, કેમ છે, મજામાં? અને રેખા વિક્રમ બ્લોગ, જય માતાજી. અને નહીં કંઈ નહીં, જો બેઠા છે એમ કહે છે. નવિયા શું કરે છે? નવિયા અત્યારમાં હમણાં જો અહીંયા જ રમતી હતી, હમણાં ગઈ છે ઘરમાં, એવું છે. જય માતાજી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી. વિક્રમભાઈ, તમે કયા ગામના છો? મારું ગામ તળાજા તાલુકાનું પાવઠી ગામ છે અને અત્યારે ભાવનગર રહું છું, એવું છે. અને રોયલ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લાઈક કરી દીધી છે, thank you મારા વાલા, thank you, ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને સીતારામ, સીતારામ ભાઈ, સીતારામ. કંડોરણા જાવ કે નહીં હો? હમણાંથી કંડોરણા નથી ગયા હો, એ બાજુ તો કાંઈ ગયા નથી. તમારું નામ જરીક કહેજો ને. રોયલ, હા, દાંત કાઢે છે એવું છે. અને હાય હાય, thank you ભાઈ, સપોર્ટ કરે છે, તમારો આભાર.
અને જય રામાપીર ભાઈ, જય રામાપીર, પધારો પધારો. જય માતાજી, કેમ છે મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઇક ન કરી હોય લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને નીચે આપણે જે અસ્મિતા ઓફિશિયલ આઈડી પિન કરેલી છે તો બધાય સપોર્ટ કરજો. એ અમારી બીજી આઈડી છે, એમાં પણ મસ્ત મસ્ત વિડીયો આવશે. જય માતાજી, સીતારામ સીતારામભાઈ, જય માતાજી, પધારો પધારો. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે મજામાં ભાઈ? લાઈક સાથે thank you મારા વાલા, thank you, ખૂબ ખૂબ આભાર. અને અસ્મિતાએ યુટ્યુબના લોગો સપોર્ટ કર્યો છે. કેમ છો મજામાં? બસ મજા મજા છે હો ભાઈ, તમે કયો? બધા મિત્રોને જય માતાજી, જય સીતારામ, જય માતાજી, બાપા સીતારામ સીતારામ, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. તમારા માસીના ફઈના છોકરાના વહુ, એવું તો મને ન આવડે, ખબર ન પડે એમ. અને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, પધારો પધારો, જય માતાજી. Thank you મારા વાલા, thank you thank you thank you thank you મારા વાલા, thank you. તમારું એક ગુજરાતીમાં નામ લખી દેજો ને મારા વાલા, ઇંગ્લિશ એટલું બધું આવડતું નથી. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. Thank you મારા વાલા, thank you thank you. તમારી હારે કામ કરેલું છે, તમારી હારે કામ કરેલું છે, અમારી હારે કામ કરેલું એમ ન ખબર પડે, કઈ ઓળખું નહીં કઈ એમ. કઈ જગ્યાએ કામ કરેલું? હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભાવસિંહભાઈ રાઠવા, પધારો પધારો, જય માતાજી, કેમ છે મજામાં? ભાવનગરથી બોલું એવું છે એમને? ભાવનગરથી કૈલાસ વિનોદ બ્લોગ, કૈલાસ વિનોદ બ્લોગ વાળા પધારો પધારો, જય માતાજી. મને ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું મારા વાલા. વિનોદભાઈ છે કે કૈલાસબેન છે કેજો જરીક. અને દોરીમાં કંડોણા, દોરીમાં જામ કંડોરણા એમ તો ન ખબર હોય, ઘણાય કામ કર્યું પણ, કારણ કે કારખાને જાતો ત્યારે તો ઘણા બધા અમારી હારે હતા કામ કરવા. તમારું મૂળ ગામ કયું તો ખબર પડે. હમણાં 10 જણા આપણી લાઈવ જોવે છે મિત્રો, જેણે લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, હાલ હાલ.
બુધાભાઈના ફઈના છોકરાને ઓળખો? બુધાભાઈના ફઈના છોકરાને? હા, ગઢુલાથી. હા, ગઢુલાથી. હા, ઈવડા લોકો અમારે હારે હતા કામ કરવામાં. હા, ઓળખ છે, ઓળખ છે. બુધા માસા ને ઈ હતા અને તમારા માસા. હા, એ મારા માસા થયા. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી કે છે અસ્મિતા, જય માતાજી.
તો હાવ નહીં કોઈ દે નહીં.
તો તમે અત્યારે ક્યાં છો? અહીંયા ગઢુલા છો કે પછી કનોણા છો?
અહીંયા એમ કરે કોઈને?
અસ્મિતા જગાતે હારે થયા હતા એકવાર. જગાતે
હાલો.
તો એ હારે થયા હોય તો હું હોવ જ તે હારે. એકલી તો જગાતે ત્યાં જાતી ને.
હાલ.
એક વાર નહીં નવ્યા નહોતી, એવું છે.
હાલ.
તો ખબર નહીં, કદાચ હશે, મળ્યા હશે.
હા, બા બાપી હા.
બે હતા એમ હશે તો ખબર નહીં એમ કાંઈ. અત્યારે ક્યાં છો? ભાવનગર છો કે પછી ગઢુલા છો કે કનોણા છો? કઈ જગ્યાએ છો કયો તો? રાધે રાધે ભાઈ, જય માતાજી, પધારો પધારો. ભાવનગર, ભાવનગર કઈ જગ્યાએ? ભાવનગર તો અમે છે. 10 જણા અમારી લાઈવમાં જોડાઈ ગયેલા છે મિત્રો. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ઊંધું છે, ઓલા પગમાં કઈ.
અને નીચે આઈડી પિન કરેલી છે, સપોર્ટ કરતા રહેજો મારા વાલા. ટોપ 3. બોલો બોલો, હું ઓળખું છું, ખાલી મજાક કરું છું મારા વાલા. નકર તમે પાછા વાતો ન કરો એવું થાય. ઓલા હું હોય આમ અજાણ્યા થઈને વાતો કરીએ ને તો તમે લાંબી વાતો હકારો એમ.
દુકાન થઈ ગઈ.
મોહમ્મદ શેખ બાવલી મહા શેખ બાહુબુડી, જય માતાજી, જય માતાજી ભાઈ. બહુ મોટું નામ છે મારા વાલા, એવડું મોટું નામ તો યાદ ન રહે એવું. નમસ્તે નમસ્તે મારા વાલા, કેમ છો? બસ મજા મજા છે ભાઈ.
આવો ક્યારેક આવો, ચા પાણી પીવા આવો. જય હો માં, જય ભોલેનાથ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પધારો પધારો, જય માતાજી. સરનામું તો આપો, ક્યારેક આવીએ. મારી ઇન્સ્ટા આઈડી Vijay Asmita vlogs નામની છે, એમાં મારો વોટ્સઅપ નંબર તમને મળી જશે, મેસેજ કરજો મને. એમાં એવું છે, લાઈવમાં હું ન કહી શકું કઈ જગ્યાએ છે એમ. જય માતાજી જીતુભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. લટર પટર લાઈક સાથે 12મી લાઈક. પધારો પધારો બેન, જય માતાજી, કેમ છે મજામાં? લાઈક ડન, thank you મારા વાલા, thank you, ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને કયા ગામથી? મારું ગામ ભાઈ તળાજા તાલુકાનું પાવઠી ગામ છે અને હાલ અત્યારે ભાવનગરમાં રહું છું એવું છે મારા વાલા. શિવાય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને thank you, thank you. Mohammadbhai સલામ માલેકુ એમ અમારા બેન કહે છે. અને જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી બેન, જય માતાજી. હેતલબેન જય માતાજી. અને જય માતાજી કયો વિનોદભાઈ શું ગંગારામ જોશી બીકે પધારો. જય માતાજી ભાઈ, જય માતાજી. મારા સોમનાથ મહાદેવ, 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 હર હર મહાદેવ. જય માતાજી વિનોદભાઈ એમ અમારા બેન કહે છે. અને રાધે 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 અને રાધે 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 રાધે. અને માલેકમ સલામ બેન એમ કહે છે અમારા ભાઈ. અને શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને સીતારામ ભાઈ, સીતારામ, પધારો પધારો, જય માતાજી, કેમ છે મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અને અમારા બેન કહે છે રાધે રાધે, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. અને રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
આવો કે જય માતાજી સીતારામભાઈ, લાઈક સાથે પધારો પધારો ગીતાબેન, જય માતાજી. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે બેન, મજામાં? અને હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને નમસ્તે નમસ્તે ગીતાબેન. અને ભાઈ નમસ્તે નમસ્તે. અને અમારા ભાઈ કહે છે કોઈ દિવસ આવો બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ગામમાં. કાંઈ વાંધો નહીં મારા વાલા, એ બાજુ પણ આવશું, અવશ્ય મુલાકાત કરશું મારા વાલા. અને 13 એકદમ thank you, thank you Gitaben, thank you, જય માતાજી. અને રાજુભાઈ સીતારામ સીતારામ કહે છે અમારા રાજુભાઈ. અને રામ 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 રામ. અને જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે, મજામાં? અને નવા સાંગાણા મિત્ર મંડળ પધારો પધારો મેહુલભાઈ, જય માતાજી, કેમ છે, મજામાં? જય હો મારા મામા, લાઈક સાથે thank you, thank you, પધારો. મોગલમાં જય રામાપીર, જય મોગલમાં, જય રામાપીર. અને કેમ છે, મજામાં મેહુલભાઈ? અને અમારા ગીતાબેન કહે છે રાધે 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 ગીતાબેન. રાજુભાઈ જય માતાજી, સીતારામ સીતારામ. અને આપણે મોગલમાની દયાઓ એવું છે એમને મામા. તો જો આવું છે મેહુલભાઈ, શું હાલે છે બીજું કયો? અને હેપી બર્થડે મામા, thank you, thank you મારા વાલા, તમારો ખૂબ ખૂબ આભાર. નવા સાંગાણા મિત્ર મંડળ ભાઈ એમની ચેનલ છે, સપોર્ટ કરતા રહેજો. અને રાજુભાઈ અખિલેશ પધારો પધારો રાજુભાઈ, કેમ છે, મજામાં? આવો ક્યારેક ચા પાણી પીવા આવો. અને મેહુલભાઈ જય માતાજી, જય રામાપીર એમ અમારા ગીતાબેન કહે છે. જય ખોડિયારમાં, જય દ્વારકાધીશ. અને હાય જય માતાજી, જય માતાજી. એને લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય હો મારા દીદી, જય હો, જય મોગલમાં દીદી એમ કહે છે મેહુલભાઈ. અને 14 તારીખે સપ્તાહ બેસે છે, આવજો તમે પણ. કાંઈ વાંધો નહીં મેહુલભાઈ, અમે આવશું મારા વાલા, આંટો મારવા આવશું અવશ્ય. અસ્મિતા ને રામ રામ કયો, કાંઈ વાંધો નહીં, હાલો એને કહી દઉં કે ભાઈ લાઈવમાં અસ્મિતા હોય તો રામ રામ કીધા છે. હાય જય માતાજી, જય માતાજી ભાઈ, હાય નહીં જય માતાજી લખો મારા વાલા. લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી ચેનલમાં મસ્ત મસ્ત વીડિયો છે, જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. જય માતાજી, કેમ છે મજામાં? રામપરા રમતી બાપુનું કાળુભાઈ બારિયા, પધારો પધારો. જય માતાજી, કેમ છે મજામાં ભાઈ? કંકોત્રી મોકલું? ના ના મામા, કંકોત્રીની જરૂર નથી, કીધું એટલે આવી ગયો મારા વાલા, હવે પોગી જઈશું. તમે ક્યાંથી છો ભાઈ? હું તળાજા તાલુકાના પાવઠી ગામથી છું અને હાલ અત્યારે ભાવનગરમાં રહું છું મારા વાલા. તો પધારો પધારો. જય માતાજી. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખજો મારા વાલા. તમે પણ કયા ગામથી લાયા છો? હું ભાઈ તળાજા તાલુકાના પાવઠી ગામથી લાઈવ છું, ઓલા તળાજા તાલુકાના પાવઠી ગામથી છું અને હાલ અત્યારે ભાવનગરથી લાઈવ છું મારા વાલા. અને ભાઈ ગુજરાતીમાં લખજો મારા વાલા, ઇંગ્લિશ નથી ફાવતું એવું છે.
આપા આપું હાલ તો તું. હા લે, આય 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 તારે.
હું છું
પણ આય આય તારે ને. મારો ફોટો પાડ લે, લે પૈસા આપો હો.
પાક્કું ને મામા? હા મામા, હા મેહુલભાઈ, પાકું પાકું. એમાં હું વાંધો?
ડબલું તો પકડ લે, હું ફોટો પાડ.
હાલ આવી હાલ, આમ જો નવ્યા, હે નવ્યા, આમ હાલ તો લાઈમાં
આપો. ફોટો પાડ.
એને ઓલા ઓલા હાથી ઉપર બેહાડીને ફોટો પાડ લે, ઓલા ઉપર જો હાંડિયા ઉપર
અહીં ઊભી રહી જાય. અહીં વી.
હાથી વાળો ફોટો પાડવો ને.
અહીં વી.
હાલો પેલા આ ફોટો પાડ લે, પછી હાથી વાળો પાડશે.
હું થયું?
આ માગી ઊભી રહી.
હું થયું?
બાળકોને રમકડા દઈ દો ભાઈ.
લે કઈ પકડ, મારો હાથ પકડ.
માં આ રમકડા તો કાંઈ ન લીધા, એમનું બાયલી આવીને તે રોવા મળી એવું છે ભાઈ. ખૂબ ખૂબ આભાર મારા વાલા, દિલથી ખૂબ ખૂબ આભાર. એમાં આભાર ન માનવાનો હોય
લઈ લે.
અંધારું આવે
મેહુલભાઈ.
એક જ તે
છે.
જય માતાજી, જય માતાજી. અને ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ લખો, મને ઇંગ્લિશ એટલું બધું નથી ફાવતું મારા વાલા.
નો, તમે આવું લેવા ગયા હતા? હા,
શું છે? કોણ છે? આ જો અમારી બેન ભાઈ, જો શું લાવ્યા તમે? જો કોણ ખવડાવે છે કોણ? આમ તો કરે આમ આમ ખાવો કોને કેતા કેતા
એમ નો કહેવાય બધા મિત્રો, હાલો ફોન કરવા એમ કહેવાય.
બે બે છે,
આઈસ્ક્રીમ તારે.
બે ખાવાના છે.
બીજું હું લાવ્યું?
હવે
સેવડો લાવ્યો કે અંકલ લાવી દે.
તો હાલો મેહુલભાઈ કોણ લાવ્યા છે? જો અમારા નવિયા બેન ખાવો હોય તો હાલો બધા મિત્રોને, જો ભાઈ કોણ લાવ્યા છે એ તો ખાવો હોય તો વી આવો.
મારો મેં તને ના પાડી હતી, મારો લઈ.
લાય તોડ દો, તોડ નાખ. ચપ્પલ કાઢીને પડે ટાયર પર બેસતા જા. આ લા, આમ ઢોળાઈ જશે.
ચાર જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવ્યા, કેવો કોણ છે? મને તો શાખવા દે.
જો તારી પાસે.
મારી પાસે, તમારી પાસે એમ કહેવાય, શું કહેવાય?
જો એક પૈસા.
તમને વિજય મામા જો માણસ કોઈ તમને જોવા નહીં મળે, 100%ની ગેરંટી આપું, કારણ કે તમે છે હો 1 વાગે અને સાથે મુલાકાત કરી પૂછી પૂછી લ્યો. હાલમાં લાઈવમાં છે મારા.
કિતના?
Thank you, thank you Mehulbhai, thank you. તમારો ખૂબ ખૂબ આભાર મારા વાલા. આવો ક્યારેક આવો, પછી આ બાજુ આવો મારા વાલા. બે બલીને કોણ આપી દો, રવા મળે રોવા મળે એવું નથી. એ બહારથી આવી કે નહીં એટલે રોતીથી એવું છે.
પડીશ વાહે, ચપ્પલ કાઢ. પકડ.
એ કોણ લેવા જ ગયેલા હતા? એ કાકો દીકરી બે ગયેલા હતા. જય માતાજી લાઈક સાથે. જય માતાજી, પધારો પધારો. કેમ છે, મજામાં? જય મોગલમાં, જય મોગલમાં, પધારો. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય મોગલમાં બધા મિત્રોને જય માતાજી, જય માતાજી.
અહીંયા.
નહીં કાઢ દે.
અહીંયા ફોટો પાડો.
પહેલા તમે આપો મામા, તમે આવો, કાંઈ વાંધો નહીં, આજકાલ આવીએ. અશ્વિનભાઈ જય મોગલમાં એમ કે છે અમારા મેહુલભાઈ.
તો કઈ.
તો બધા મિત્રો કોણ ખાવા, નવ્યા બેન અમારા કોણ લાવ્યા છે એવું છે. તો તમને સબસ્ક્રાઇબ કરી લીધી છે. Thank you મારા વાલા, thank you. આમાં સપોર્ટ મળી જશે. અને અવાજ નથી આવતો, કાંઈ વાંધો નહીં.
મારી ચેનલ ને કરો.
હાલો, મેં આમાં એવું છે મ્યુટ કરેલો હતો.
મારી ચેનલ ને કરો.
હા, હાલો ભાણીભાઈ એમ કે છે જો. Thank you, thank you મેહુલભાઈ.
મારી કમેન્ટ ન વાંચે.
હે
મારી નો.
મારી તમે
દાદુ.
આવી ન ગઈ.
વૈજી વૈજી.
જય માતાજી મેહુલભાઈ, એમ અસ્મિતા કહે છે, તો પધારો પધારો, જય માતાજી.
માય બાકી છે.
હા,
માય બાકી છે.
લાય તો જોવા દે.
હાલો ભાણીબેન, એમ જો મેહુલભાઈ કહે છે, આવો આવો એમ કે.
માય છે.
નવિયા કે તો તમે આવો આન ક્યાં કોણ ખાવા એમ તો કે.
આપણે જોવા તો દે, જોવા દે.
ના મામા પેલા
મને જય માતાજી કીધું, એમનું નામ શું છે મામા?
મેં ના ખાધો હો.
અસ્મિતા ઓફિશિયલ, અસ્મિતા છે
એમાં જો રિંગ ઓલે કોલમાં મને ફોન કર્યો તો કોલ મારો નંબર એને બ્લોકમાં નાખેલો હતો, તે હું કઈ લાગશે તો એને બ્લોકમાં નાખેલો.
તમારી, શું કહેવાય, દીદી. હે જય જય મોગલમાં દીદી, મારા દીદી એમ કહે છે. ઓકે મામા. અને મેહુલભાઈ, આપણે મેહુલભાઈ, આ જે નીચે ચેનલ છે કે નહીં, એ અસ્મિતાની નવી ચેનલ છે, એને એમાં શોર્ટ વીડિયો અને ફૂલ વીડિયો બે આવે છે, તો સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી નાખજો.
બ્લુ પી નાખ, બ્લુ ટીક આપી દે, બ્લુ.
પછી.
તો કાંઈ એનો પાછો આમ છે. કાંઈ નહીં, શું કરો?